રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોન કાંડ સહિત અનેક દુર્ઘટનાઓ બની, તેમ છતાં તંત્ર જાણે કે ગંભીર ન હોય તેવું લાગી રહ્યું છે. પોરબંદરમાં લોકમેળાની જોરશોરથી તૈયારીઓ તો ચાલી રહી છે, પણ આ લોકમેળામાં સેફટીનો અભાવ હોવાનું સામે આવ્યું છે. Pradesh24 ન્યૂઝના રિયાલિટી ચેકિંગમાં ચોંકાવનારી હકીકતો સામે આવી. તમામ રાઇડ્સ સડેલા લાકડાઓમાંથી બનાવવામાં આવે છે, તો આ રાઇડ્સમાં સેફટીના કોઈ સાધનો નથી કે કોઈ સીટ બેલ્ટ જેવી કોઈ વ્યવસ્થા નથી. પોરબંદરનો શ્રાવણનો લોકમેળો આખા સૌરાષ્ટ્રનો બીજા નંબરનો મેળો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ લોકમેળાનું લોકાર્પણ કરવામાં આવવાનું છે. આટલો મોટો લોકમેળો, તેમ છતાં સેફટીના નામે મીંડું.
માં લોકમેળાની અંદર કોઈ પણ જગ્યાએ સેફટીના સાધનો જોવા નથી મળતા. તેના દ્રશ્યો હું એક જે રાઈડ છે ડોલચી છે એની અંદર બેસીને બતાવીશ કે અત્યારે જે આ હોડી છે, જે નાવડી છે, તેની અંદર સૌથી મોટા અકસ્માતના અવારનવાર ઘટના બને છે. ત્યારે દ્રશ્યોમાં એવું જોવા મળી રહ્યું છે કે એક પણ જગ્યાએ સીટ બેલ્ટની જે વ્યવસ્થા હોવી જોઈએ, દરેક સીટ ઉપર વ્યક્તિ બેસે ત્યારે સીટ બેલ્ટની વ્યવસ્થા હોવી જોઈએ, તે સંપૂર્ણ હોડીમાં ક્યાંય જગ્યાએ લગાડવા માટેનું કોઈ આયોજન નથી ને લગાડવાના નથી, આવા પણ સમાચાર મળી રહ્યા છે. કહી શકાય કે પોરબંદરના લોકમેળાની અંદર સૌથી મોટી સેફટીના સાધનો જે હોય છે તે લગાડવાના હોય છે. કોઈ પણ જગ્યાએ ફાઉન્ડેશન પણ બનાવવામાં નથી આવ્યા ડોલચીની અંદર. તમામ પ્રકારના જે દ્રશ્યો છે હું તમને અલગ અલગ ડોલચીઓમાં બતાવીશ. જે તમામ જે સાધનો હોય છે તે તમામ ડોલચીઓની અંદર નીચે ટેકા, જે લાકડાના સડેલા તૂટેલા ટેકા જે છે તે મૂકી દેવામાં આવ્યા છે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારની સેફટીના સાધનો જે હોવા જોઈએ તે કોઈ પણ સેફટી ન હોવાને લઈને ક્યાંક લોકોના આવનારા સમયની અંદર જીવન પણ જોખમમાં જાય તેવી પણ સંભાવના છે. જો અત્યારે દ્રશ્યો, જે લાઈવ દ્રશ્યો ટેસ્ટિંગના તમને બતાવીશ કે જે હોડી ઉપર ફરી રહી છે તેની અંદર તે જ પ્રમાણે આ હોડી પણ ફરવાની છે. એક પણ જગ્યાએ સીટ બેલ્ટ ન હોવાને લઈને, એક પણ ડોલચીમાં પણ સીટ બેલ્ટ ન હોવાને લઈને લોકોનું જોખમ છે તે સૌથી મોટું હોતું હોય છે. અત્યારે હાલ તો જિલ્લા વહીવટી તંત્ર અને લોકમેળા સમિતિ કશું જ બોલવા તૈયાર નથી અને લોકમેળા સમિતિ જે છે તે પણ કંઈ બોલવા તૈયાર નથી. પરંતુ આવનારા દિવસોમાં ચોપાટી અને દરિયા કિનારો નજીક છે, વરસાદ અને પવનની ગતિ જો વધે તો આવનારા દિવસોની અંદર ક્યાંક Porbandar લોકમેળાની અંદર સૌથી મોટો જે છે તે ઘટના બની શકે તેવી પણ અત્યારે સંભાવના સેવાઈ રહી છે. Pradesh24, Chetan Thakrar, Porbandar.